જય માતાજી મિત્રો, અમે હવે આવી ગયા છીએ અમારા ગામના તળાવે મમરા નાખવા. અરે મમરા, અમે બે ભાઈબંધ બે આવી ગયા છીએ. ચાલો હવે જઈએ. આ અમારા ગામનું તળાવ છે. ચાલો હવે મળીએ તળાવ. આ રહ્યું તળાવ. આમાં નાખશું મમરા. મોટા મોટા માછલા છે આમાં. હવે આવશે માછલા. જોઈ લો, પેલા તો આવી ગયા. દેખાડો કેવું છે તળાવ. કે હવે આ માછલા <laughs> જતા રહ્યા એડો કરે.
એવું કરશે.
અમારા ગામના તળાવમાં બધા માછલા મરી ગયા છે, એટલે તમારા ગામના તળાવમાં હોય તો કહેજો. માછલા નહીં પણ ભેંસો છે, દેખાડો. જોઈ લો. આટલે અમે video પૂરો કરીએ છીએ. જય માતાજી.